નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોને તેઓના બાળકોને શૈક્ષણિક રીતે મદદ મળી રહે તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ફૂલસ્કેપ ચોપડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. વડોદરાના શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે પોતાના સભાસદોના બાળકોને શૈક્ષણિક રીતે મદદ મળી રહે તે માટે ચોપડાઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ આજથી સભાસદોના અભ્યાસ કરતા બાળકો માટે ચોપડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ અંગે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પાવડેએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આજથી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ બરાનપુરા સ્થિત મુખ્ય શાખા, તદુપરાંત વાઘોડિયા રોડની શાખા તેમજ માંજલપુરની ઇવા મોલ નજીક આવેલ શાલીન કોમ્પ્લેક્સ ખાતેથી ચોપડાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. આ વર્ષે સભાસદોને આર્થિક ભારણમાં મદદરૂપ થવા ચોપડાના દરમાં દસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે.
દર વર્ષની જેમ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સભાસદોના બાળકો માટે રાહત દરે નોટબુકનું વિતરણનો કાર્યક્રમ કરતું હોય છે. આ વર્ષે બી ગત વર્ષ કરતાં પણ આ વર્ષે એની કિંમત હજી ઓછી કરેલી છે. મોંઘવારીને જોતાને છોકરાઓનું પ્રશિક્ષણમાં સંસ્થા કેવી રીતે સહભાગી થાય અને કેવી રીતે પોતે મદદરૂપ થઈ શકે તે ઉપદેશથી આ વખતે અમે ગત વર્ષ કરતાં પણ આની કિંમત નજીવી જેવી હજી બી ઓછી કરેલી છે. અમારું ધ્યેય એક જ છે કે સમાજનો સંસ્થા જોડે જોડાયેલા દરેક સભાસદનું બાળક ભણે અને દેશ માટે પોતે કંઈક કોન્ટ્રીબ્યુટ કરે, તે હેતુથી અમે લોકો દર વર્ષની જેમ આ વર્ષે પણ નોટબુકનું વિતરણ ચાલુ કરેલું છે. જે હાજર સ્ટોક હશે ત્યાં સુધી રહેશે. છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની મુખ્ય શાખા બરાનપુરા સ્થિત તેમજ વાઘોડિયા રોડ સ્થિતની શાખાથી તેમજ ટૂંક સમયમાં માંજલપુર ઈવા મોલ પાસે શાલીન કોમ્પ્લેક્સથી બી આ નોટબુકો મળી રહેશે ને એની કિંમત નજીવી બસો એંસી રૂપિયા રાખેલી છે.
Bureau report, Nation Plus News, Vadodara.